જય શ્રી રામ, હર હર મહાદેવ. જે રામનું નથી તે મારા કામનું નથી, તેનો અર્થ શું? જો રામ કા નહીં હૈ વો મેરે કામ કા નહીં હૈ, ઇસકા અર્થ ક્યા હૈ? રામ જેવા જીવન જીવો. જે લોકો રામ જેવા આચરણ નથી પાલતા એ લોકો કામનું નથી. રામ જેવા આચરણ પાલો, મર્યાદા પુરુષોત્તમ બનો, સંસાર સાથે પ્રેમ કરો, ન્યાય કરો, એવા લોકો ધરતી પર ખરેખર કામ લાયક છે, પોઝિટિવ છે. જે લોકો પ્રેમ નથી કરતા, સમાજમાં ઘૃણા ફેલાવે છે, છૂઆછૂત રાખે છે, એવા લોકો કામના નથી. કામના કોણ છે? જે રામ જેવા છે, મર્યાદામાં રહે છે, પિતા સાથે પ્રેમ કરે, ભાઈ સાથે પ્રેમ કરે, પત્ની સાથે પ્રેમ કરે, જગત સાથે પ્રેમ કરે, દરેક સાથે ન્યાય કરે, શત્રુ સાથે પણ પ્રેમ કરે, કોઈ રાગ દ્વેષ ન રાખતા, એવા લોકો કામનું છે, એવા લોકો પરફેક્ટ છે ધરતી ઉપર. તેનો અર્થ છે જે રામનું નથી તે મારા કામનું નથી. જે લોકો ભગવાન રામ જેવા આચરણ નથી પાલતા, જે લોકો પવિત્ર જીવન નથી જીતા, જે લોકો બીજાના ધન પવિત્ર નજરથી નથી જોતા, એવા લોકો કામના નથી. જે લોકો જગત સાથે પ્રેમ કરે છે, કોઈને છેતરતા નથી, છલી નથી, કપટી નથી, ઠગ નથી. ઘણા લોકો તો સાધુ ભેષમાં, ભગવા ભેષમાં સમા એ તો એ લોકો રામ ભક્ત કહેવા માટે તો છે, પણ છે નહીં. જે દરેક સાથે પ્રેમ કરે, દેવ પૂજન કરે, ધર્મયુક્ત આચરણ કરે અને દરેકને ગલે લગાવે, દરેક માટે જટાઈ હોય, સંપાતી હોય, એવા લોકો ભગવાન રામના છે. જે લોકો છલ કપટ નથી રાખતા એના સાથે ભગવાન પ્રેમ કરે છે. જે લોકો ભક્તિ કરે છે, દેવ પૂજન કરે છે, દાન કરે છે, પરોપકાર કરે છે અને સર્વસ્વ અર્પણ કરી દેતા હોય, એવા લોકો ભગવાન રામને બહુ ગમે છે. તો મનુષ્ય તન મળેલા છે તો લોકો સાથે પ્રેમ કરો, કોઈને ખવડાવો, આનંદ કરાવો, બહેન દીકરીઓ માટે લડી પડો, ખરાબ નજર ન કરો, તો તમે રામ ભક્ત છો. અને એવા લોકો દરેક માટે ઉપયોગી છે. તો રામ ભક્ત કોણ? જે કપટી નથી, મર્યાદામાં રહે છે, યજ્ઞ કરે છે, દેવ પૂજન કરે છે, દરેક સાથે પ્રેમ કરે છે, જેના જીવનમાં દ્વેષ નથી, રાગ નથી, કપટ નથી, ઈર્ષ્યા નથી, મદ નથી, મોહ નથી, અહંકાર નથી, અને દરેકમાં પિતા, પુત્ર, ભાઈ, પત્ની, મા, બાપ જુએ છે. એવા લોકો રામ ભક્ત છે અને એવા લોકો રામનું છે. અને જે લોકો ભગવાન રામ જે માર્ગ બતાવેલા છે એના ઉપર નથી ચાલતા, એ લોકો કોઈના કામના નથી, કોઈનું કામના નથી.